આ સમાચારના પ્રાયોજક છે સાબરમતી મોબાઈલ શોપ. આપના મોબાઈલના તમામ પ્રકારના રિપેરિંગ અને કોમ્બો ફિટિંગ માટે મળો. Station road, Kheralu. નમસ્કાર મિત્રો, ONLINE TV NEWSમાં હું સુરેશ ઠાકોર આપનું સ્વાગત કરું છું. મિત્રો, શ્રાવણ માસ એટલે હિન્દુ ધર્મનો પવિત્ર માસ. હિન્દુ ધર્મના પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં જ ભારત દેશના તમામ શિવાલયોમાં શિવનાદ સાથે તમામ શિવાલયો ગુંજી ઉઠે છે. ત્યારે આપણે વાત કરીશું ઐતિહાસિક નગરી વડનગરની. વડનગર નગરી એટલે ઐતિહાસિક નગરી તરીકે હાલ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત થઈ ચૂકી છે. ત્યારે આપણે વડનગરના ઐતિહાસિક મહાદેવ એટલે હાટકેશ્વર મહાદેવ. ત્યારે આપણી સાથે ઇતિહાસકારક અને ઇતિહાસના જાણકાર એવા કપૂરજી ઠાકોર સાહેબ આપણી સાથે જોડાયા છે. સમગ્ર વિગતો હાટકેશ્વર મહાદેવ વિશેની સમગ્ર વિગતો કપૂરજી સાહેબ જોડેથી જાણવાનો પ્રયાસ કરીશું. જી કપૂરજી સાહેબ, આપનું સ્વાગત છે ONLINE TV NEWSમાં. આપની જોડેથી અમે હાટકેશ્વર મહાદેવજીની જે તમામ વિગતો, તમામ ઇતિહાસ જાણવા માંગીએ છીએ.
આપણા પૃથ્વી ઉપર 3.5 કરોડ તીર્થ છે અને એમાં અતિ પાવનકારી એવા જે 68 ક્ષેત્રો છે, તે 68 ક્ષેત્રોમાં જે હાટકેશ્વર ક્ષેત્ર જે કળિયુગમાં ઉત્તમ ગણાય એવું ભગવાન શિવે મા ઉમાને કહેલું, જે સંવાદ કરતા હતા અમરનાથની ગુફામાં.
તમે બોલો.
એ વાર ઉમાએ પ્રશ્ન કર્યો કે આ બધા તીર્થોમાં પવિત્ર તીર્થ કોણ છે? તો હાટકેશ્વર. હાટકેશ્વરનો અર્થ થાય હાટક એટલે સોનું. સુવર્ણમય લિંગની સ્થાપના આ ક્ષેત્રમાં ખુદ બ્રહ્માજીએ કરેલી અને ત્યારથી અત્યાર સુધીમાં તમામ દેવો આ જે અહીં જે નગર વસ્યું એ નગરની જગ્યાએ આગામી ગરતા, ગરતા એટલે ખાડો, મહાન ઊંડો જે પાતાળ સુધી જાય એવો આ ગરતા હતી. એમાં જ્યારે આ વાત થઈ, અહીં નાગો ઉપર આવતા હતા પાતાળમાંથી, તો અહીં આવવાથી વારંવાર અહીં જે અહીંના લોકો સાથે એમનું દર્શન થતું. તેથી ઋષિમુનિએ કહ્યું કે ભાઈ આ ગરતા પૂરી દો. તો હિમાલયનો પુત્ર ઉપસિંહને બોલાયો અને આ ગરતા પૂરી દીધી. અને જે પૂરતા જે માત્ર નાકના અગ્ર ભાગ એવો જે અણી અગ્ર કહેવાય એટલો ભાગ જે બચ્યો એ આપણા હાટકેશ્વર. હાલ આપણા તમામ જે તીર્થો ભારતના જે 68 જે અતિ પાવનકારી તીર્થો છે એમાંથી કોઈ વધારે પાવનકારી હોય તેવું ભગવાન શંકરજીએ કહ્યું ભાઈ કલયુગમાં આ ફક્ત હાટકેશ્વરમ કળિયુગમાં હાટકેશ્વર, હાટકેશ્વર જેવું તીર્થ કોઈ પાવનકારી છે નહીં. તો આ તીર્થમાં વારંવાર બધા દેવો અતિ ગુપ્ત રીતે અહીં એમનો ભગવાન શિવજીનું અર્ચન પૂજન કરવા માટે વારંવાર અહીં આવે છે. અને શ્રાવણ માસ એટલે શિવ દર્શનમ, શ્રાવણમાં અતિ પાવનકારી એવો આ જે તીર્થ એ હાલ જે વડનગર નામે ઓળખાય છે એ આગામી 14 નામોથી ઓળખાયેલું છે. વડનગર એવું 14 નામોથી. જ્યારે રામચંદ્ર અહીં આવ્યા એટલે અર્કસ્થલી એવું નામ હતું, કૃષ્ણ આવ્યા એટલે શ્રીમાલ જેવું નામ હતું. આગામી જ્યારે અહીં હુએનસંગને ફાહિયાનને આવ્યા એટલે આનંદપુર એટલે આનંદપુર નામ હતું. તો સ્કંદનગર, અહીં ભગવાન કાર્તિક સ્વામીનો અહીં જન્મ થયો તો એ સ્કંદનગરના નામે ઓળખાતું હતું. પણ છેવટે આ અતિ જે પ્રાચીન હોવાના કારણે વૃદ્ધનગરથી વડનગર એવું અપભ્રંશ શબ્દ થયા અને વડનગર જેવું નામ પડ્યું. પરંતુ આ નગર એટલું અતિ પાવનકારી હોય, અહીંયા પણ ઉત્ખનન થયું તો એમાં 5-5 હજાર વર્ષના પુરાવો મળ્યા જ છે. તો હાલ આપણા જે હાટકેશ્વર ભગવાન શિવજી જે સુવર્ણના લિંગ રૂપે અહીં બિરાજમાન છે, એમનું દર્શન માત્રથી આપણા જે સ્કંદ પુરાણમાં ભગવાન કાર્તિક સ્વામીએ મા ઉમાના ખોળામાં હતા અને ઉમા પ્રશ્ન કરતા હતા એટલે એ એમને વાર્તા જે કહી એ ભગવાન વેદમ વ્યાસની, અને વેદમ વ્યાસે જે રચ્યા એ આપણો સ્કંદ પુરાણ. હા, એટલે સ્કંદન એટલે નીચે ગીરવું, જે ભગવાન કાર્તિક સ્વામીના મુખથી કહેવાય સ્કંદ પુરાણ. તો એમને એવું કહ્યું કે જો બધા તીર્થોમાં જાઓ પણ બધા તીર્થોનું ફળ જો પ્રાપ્ત કરવું હોય તો માત્ર ને માત્ર હાટકેશ્વર. તમે હાટકેશ્વરમાં આવો તો આના જેટલું પવિત્ર કોઈ તીર્થ નથી કળિયુગમાં. સતયુગમાં બધા તીર્થો છે પાવનકારી, પણ કળિયુગમાં માત્ર હાટકેશ્વર. તો આ તીર્થમાં જ્યારે અહીં આગામી એક ત્યાંના મહારાજા જે અયોધ્યાના હતા, તો એકવાર અહીં આવ્યા અને એમને જ્યારે અહીં પ્રદક્ષિણા કરી, પ્રદક્ષિણા કરી એટલે એ વખત એમને ફરી એમનો જે જન્મ થયો પુનર્જન્મ એ મહારાજાના રૂપમાં થયો. તો અહીં આવીને એકવાર એમને શિવજીને જે આરાધના કરતા હતા, તો ઘણા ઋષિમુનિઓ અહીં આવી અને પૂછપરછ કરી કે પ્રભુ અહીં તમે શું કરો છો? એમને કીધું કે આનું ફળ કંઈ કહેવાય એવું નથી, પણ આગામી હું એક ગોવાળ હતો, હા, અને અનાયાસે અહીં આવેલો, આ નગરની પ્રદક્ષિણા કરી, શિવનું સાનિધ્યમાં આવ્યો, તો બીજો મારો જે પુનર્જન્મ થયો રાજાના સ્વરૂપમાં. આનું કેટલું ફળ છે શું છે એ હું જાણતો નથી, પણ એટલું હું જાણું છું કે ફરી મારો જન્મ જે આ અયોધ્યાના રાજા તરીકે થયો એના કારણે મારો આ ફળીભૂત છે, આટલું આ પવિત્રકારક છે. હવે એનું તમે જો કદાચ અહીં આવી અને કેટલી રાત્રો પર્યંત તમે અહીં શિવજીના દર્શન કરો, અર્ચન કરો, પૂજન કરો, તો શું ફળ મળે હું કહી શકતો નથી. આવું એ મહારાજાએ કહેલું. અને એ વખતે અહીં આ જે આ નગર હાલના જે આપણા જે દેખાય એમ મંદિર, તો આ મંદિરના જે બાંધવાવાળા જે ઉજ્જૈનના મહારાજા વિક્રમાદિત્ય હતા. અહીં બીજા લોકોને ઓછી ખબર, કારણ કે મારો વિષય હતો આ પુરાતત્વવિદ, એટલે મને ખ્યાલ છે. તો આ જે મંદિર બીજીથી તે પાંચમી સદી સુધીમાં બંધાયું છે.
બરાબર.
હા, અને એ સમયમાં આનો જે બાંધવાનો ખર્ચ એ સમયના લગભગ 23,000 કરોડ સોના મોરો ખર્ચાઈ આમાં. અને અહીં આ જે આ નગરમાં જે નાગરો, અહીંના જે ઈષ્ટદેવ એ નાગરોના છે, પણ આ નગરમાં જે વસાય બધાના ઈષ્ટદેવ ગણાય.
બરાબર.
એટલે જે નાગરો એ સમયમાં જ્યારે આ હાટકેશ્વરનું મંદિર તોડવા માટે ગીજની અહીં આવેલો, તો એ વખત અહીંના નાગરોએ કીધું ભાઈ તમારે જોઈએ છે શું, એમ કે આખર તો સંપત્તિની જરૂર ને. તો એ વખતે ન તોડવા માટે 4 લાખ સોના મોરો આપી ત્યારે આ મંદિરનું છોડ્યું.
બરાબર.
હા, અને આ મોહમ્મદ ગજનીએ. અને એ જે આપણું કર્ણાવતી એ સમયમાં 40,000 સોના મોરો આપી એટલે કર્ણાવતી નહોતું તોડ્યું. તો એ જહાવ જલાલી જે એ નગરની હશે, કારણ કે એનો જે સંપત્તિ આપી સોના મોરો એના ઉપરથી ખ્યાલ આવે કે ભાઈ આની જાહો જલાલી કેટલી. પણ આ બધામાં ખાસ કે અત્યારે જે આ શ્રાવણ મહિનામાં આ અતિ દૂરના લોકો, અમારા હાલ વડનગરમાં નાગરો અહીં નથી, એમને એક પણ ઘર નથી. હા, પણ બહારથી એ લોકો અહીં આવે, પૂજા અર્ચન કરે છે, ધ્યાન કરે છે, પૂજા કરે છે, આ બધું કરે છે. પણ આમ છતાંય આ નગરના લોકોએ અત્યારે પણ આ મંદિરને એવું અકબંધ સાચવી રાખ્યું. અત્યારે પણ એનો પુનરોદ્ધાર ચાલુ જ છે. પણ આ નગરમાં જો કદાચ તમે, એવું કહેવાય છે, આપણા પુરાણોમાં છે ને ઉલ્લેખ બી, 3 રાત્રિ પર્યંત જો કદાચ શિવ સાનિધ્યમાં રહો તો તમારો પૂર્વ જન્મ થતો નથી, આવો આપણા વેદોમાં લખાયેલું. તો આ પાવનકારી તીર્થમાં જે જે લોકો અને જ્યાં જ્યાંથી આવે છે, જેને ખબર હોય તે, તો આગામી આ પ્રચલિત નહોતું તીર્થ, પણ જ્યારે જ્યારે આપણા વેદોનું ટ્રાન્સલેશન થયું સંસ્કૃતમાંથી, હા, તો એ સમયમાં કલ્યાણ અંકમાં છપાયા, તો એ છપાવાના કારણે લોકોમાં ખ્યાતિ થઈ અને ખ્યાતિના કારણે લોકો બહારથી અહીં આવવા માંડ્યા. અને અહીં આવીને આ લોકોએ જ્યારે જ્યારે જ્યાં જ્યાં જે જે તીર્થો, અમારા આ વડનગરમાં અનેક તીર્થો છે, શંકરજી અહીં હાટકેશ્વર સિવાયના અહીં આ ક્ષેત્ર આ શિવજીનું જ છે, એટલે અહીં તમામ તીર્થોમાં સ્વયં શિવજી જ બિરાજમાન છે. તો આ તીર્થમાં આપણા જે અતિ પાવનકારી કહેવા વિદ્વાન પુરુષો જે અહીં આપણા ત્યાં આવેલા એવા જાને આપણા જે આ તીર્થનું કોઈક એક ફળ શું, તો આ તીર્થનું એ ફળ છે કે આપણા એક સામાન્ય ઘરના, હા, અને એક આ પૂજા નિધિના કારણે જ માત્ર જો કદાચ દિલ્હીની ગાદી પર બેસતા હોય તો આનાથી વિશેષ ફળ બીજું કોઈ ના હોય કે. હા,
આપ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વાત.
આ મોદીની વાત કરી મેં, કારણ કે એમને પણ ઘણું સાનિધ્ય આ શિવજીનું, અમે બધા સાથે હતા એ વખત.
એ સાહેબ, સામાન્યપણે તમે વાત કરી કે સામાન્યપણે પણ જો આ શિવજી ભગવાનના દર્શન કરવામાં આવે તો ફળ મળે છે, બરાબર?
તો પણ આ ફળ મળે.
તો ખાસ કરીને શ્રાવણ માસમાં તો કેટલું મહત્વ છે?
હા, તો એનું મહત્વ એવું છે કે ભાઈ એમાં એક જ લીટીમાં એનો જવાબ કર્યો પુરાણોમાં કે ભાઈ એનો પુનર્જન્મ થતો નથી, જેની મોક્ષની પ્રાપ્તિ થાય. અને મોક્ષ આપવાવાળા તો માત્ર માત્ર શિવ, આનાથી વિશેષ કોઈ મોક્ષ આપી ના શકે, કારણ કે શિવ સમાદાતા નહીં. એટલે એ આ શિવજીના સાનિધ્યમાં અમારું તો સૌભાગ્ય કહેવાય, અમે આ નગરમાં છીએ, અમારા માટે આ નગર પાવનકારિક છે. આ અતિ પાવનકારિક નગરીમાં કદાચ અમારો જન્મ થયો. અહીં પશુઓના પણ જન્મ થાય છે એવું ઉલ્લેખ છે કે ભાઈ પ્રાણીઓ અને પશુઓના જન્મ થાય તો પણ અતિ પાવનકારી છે, જેનું ભાગ્ય હોય જન્મ થાય. એટલે આ નગરમાં અત્યારે જે આ આપણા જે અત્યારે પુનરોદ્ધાર ચાલે છે, આમના આ શિવજીના જે અત્યારે આજુબાજુનો આથી પ્રાચીન હતું, એટલે હમણાં આપણા વડાપ્રધાન શ્રી આ બધું ઘણો બધો એમને ફાળો આપ્યો છે. હા, પણ છતાંય અમે એવું કહીએ કે ભાઈ આ બધા તીર્થોમાં તમે 68 તીર્થોમાં જાઓ એના કરતા એક તીર્થ જો કદાચ હાટકેશ્વરમાં જાઓ તો 68નું પણ ફળ મળે છે. આવું આપણા વેદોમાં, પુરાણોમાં આ બધું લખાયેલું જ છે, આ કોઈ દંતકથા જેવું નથી. હા, તો અમારો તો ખાસ આગ્રહ છે કે ભાઈ તમે બીજા તીર્થોનું ટાળીને જો કદાચ આ અમારા વડનગરમાં અને ખાસ કરીને હાટકેશ્વર ક્ષેત્રમાં હાટકેશ્વર ભગવાનના તમે એકવાર દર્શન કરો તો પણ આ તમામ તીર્થોનું ફળ મળશે. કારણ કે એ જેને લખવાવાળા છે સામાન્ય પુરુષો નથી, ભગવાન વેદવ્યાસ જેને દીપાન કૃષ્ણ કહે છે, એમને આ બધા પુરાણો લખ્યા છે. એટલે એમને ખોટું ના હોય કે આપણી બુદ્ધિમત્તા ના પહોંચતી હોય તો કદાચ અર્થ અવળો પણ કરતા હોય, બાકી સનાતન સત્ય છે. તો આ નગરમાં આવા અનેક નામી અનામી પુરુષો ઘણા બધા પેદા થયા છે, જેને આ સુધીમાં નાગરોએ ત્રણ કામ કરેલા, જે આ આપણા દિલ્હી સુધી પણ નાગરોએ વહીવટ કરેલો, કારણ કે શિક્ષિત એ લોકો હતા. અને માત્ર ને માત્ર આ શિવના સાનિધ્યના કારણે, હા, એ નાગરો આપણા જેમ કે જુનાગઢના અમરસિંહ દીવાન એ નાગરો હતા, તો આ બાબી ખાનના તો એ પણ દીવાન હતા, એ નાગરો હતા. હા, ઈડરમાં તો ઈડરના જે શેઠ શામજીની હતા એ નાગરો હતા. એ નાગરો આ તીર્થના પ્રભાવના કારણે હા આ સમગ્ર દેશમાં એમની ખ્યાતિ પામ્યા.
જી, સમગ્ર દેશમાં ખ્યાતિ.
એટલે આ તીર્થમાં ઘણું બધું જે કહેવાય નહીં, જે આપણા મુખથી કે વાણીથી ન કહી શકાય એટલું બધું આ ફળ આ તીર્થમાં છે. પણ આ કળિયુગમાં કારણ કે આપણા નાસ્તિક ધર્મો આયાના કારણે આપણે ઘણા બધા વિશ્વાસો નથી કરી શકતા, કારણ કે આપણે બીજી તરફ વળ્યાલા અને આપણી સંસ્કૃતિ આપણે આપણા શાળાઓ પણ વિદ્યાર્થીઓને નથી અપાતી, એના કારણે એમનો લગાવ ઓછો થાય છે. પણ છતાં સંસ્કૃતિ ટકી છે એ આપણો અહોભાગ્ય કહેવાય.
અમે ચારે ચાર સોમવાર આપને પવિત્ર શ્રાવણ માસમાં ચાર અલગ અલગ મહાદેવ ભગવાનના મંદિરોની આપને દર્શન કરાવીશું. ત્યારે આજે વડનગર ખાતે છીએ, વડનગરના હાટકેશ્વર મહાદેવજીના સાનિધ્યમાં છીએ. ત્યારે આજે આપણે એમના ઇતિહાસ વિશે જાણકારી મેળવી રહ્યા છીએ. ત્યારે સાહેબ, હું સાહેબને એ પ્રશ્ન કરીશ કે સાહેબ, આજે આ વડનગર એવું તો શું કારણ બન્યું કે જે વડનગરમાં હાટકેશ્વર મહાદેવજીની સ્થાપના થઈ?
આગામી આ અહીંના સ્થળે અરણ્યો હતા, અરણ્યો એટલે વનો. તો એ સમયમાં અહીં જે નવા ગોત્રના ઋષિમુનિઓ તપશ્ચર્યા કરતા હતા. તો એકવાર જે અહીંયા શંકરજી જ્યારે માતા ઉમા દક્ષિણા યજ્ઞમાં પડ્યા એટલે એમના વિરહમાં હા એ ભટકતા ભટકતા અહીં આવ્યા. અને અહીં આવ્યા એ વખતે અહીં ઋષિગણોના આશ્રમો હતા, ઋષિ પત્નીઓ સાથે રહેતા હતા. તમામ ઋષિઓ આકાશગમનની સિદ્ધિ ધરાવતા હતા. જેમ કે અહીં પ્રયાગરાજમાં સ્નાન હોય તો આકાશગમનથી ત્યાં સ્નાન કરીને પાછા આવી જતા, આ સિદ્ધિ એમની પાસે હતી. તો એકવાર અહીં જ્યારે શંકરજી આ અરણ્યોમાં ઋષિગણોના આશ્રમમાં આવ્યા એ વખતે એમનું જે સ્વરૂપ ખરું ને એ ભ્રુગણ, ભ્રુ એટલે બાલક, સંસ્કૃતમાં બાળકને ભ્રુ કે, તો ભ્રુગણ, ગણ એટલે શંકરજી. તો બાળકના રૂપમાં શંકરજી અહીં આવેલા. અને જ્યારે અહીં આવ્યા એ વખત તો શંકરજીનું આપણું નહીં નંગ ધણંગ ભુજંગ એવું નથી, એમનું જે સ્વરૂપ છે ને 100 કામદેવ જેવું. તો એમને જ્યારે આ ઋષિગણોના આશ્રમમાં પ્રવેશ કર્યો એ સમયે આ ઋષિ પત્નીઓ મોહિત થઈ ગઈ કે આવું નાનું બાળક આટલું સ્વરૂપવાન અહીં ક્યાંથી? તો એ વખતે શંકરજીએ નંગ ધણંગ હતા, કોઈ આ આવરણ પહેરેલું નહોતું. તો એ સમયમાં જ્યારે આ ઋષિગણોએ જે સ્નાન કરવા ગયેલા પુષ્કરમાં, હા, તો ત્યાંથી સ્નાન કરીને અહીં આવ્યા એટલે એમને જોયું કે ચાલો આ બધી ઋષિ પત્નીઓ આ બાળકને ઘેરીને ઊભી છે કોણ? અને આપણા જે મર્યાદાઓ હતી આશ્રમોની એમને આ એમને ઉલ્લંઘન કર્યું. તો એમને ત્યાં આવ્યા અને એમને ખ્યાલ ન રહ્યો કે ભાઈ આ શંકરજી છે. તો એમને તરત જ શ્રાપ દીધો કે આના બધાનો જે કદાચ આકર્ષણ હોય તો ભગવાન શંકરજીનું આ લિંગ.
જી.
હા, જે કારણ કે એ પોતે નંગ દળંગ હતા, એટલે એમને એ શરાબ દેવાના કારણે ભગવાન શંકરજીનું લિંગ ભૂમિ પર પડ્યું.
બરાબર.
હા, તો ભૂમિ પર પડ્યું તો આ તો શંકરજીનું લિંગ હતું, એટલે એ તરત જ આ ભૂમિ તલ ફાટી ગયું.
જી. જી.
હા, રસાતલમાં ગયું, તલાતલમાં ગયું, તો પાતાલ સુધી પહોંચ્યું એટલે તરત જ ત્યાં પૃથ્વીના પ્રલયના આગમનો થવા માંડ્યા.
જી.
હા, કે ભાઈ આ પૃથ્વી પર હવે પ્રલય આવશે. તો તરત જ ઇન્દ્ર સીધો બ્રહ્માજી પાસે પહોંચ્યા. તો એમણે કીધું કે પિતામહ, આ અત્યારે જ કોઈ કારણ નથી પ્રલયનું, તો હાલ જે ચિહ્નો થાય છે, આ ઉલ્કાપાતો થાય છે, ચિહ્નો થાય છે, તો પ્રલયના તો એનું કારણ શું છે? તો બ્રહ્માજીએ કીધું કે હું ધ્યાન કરીને જોઉં. તો એમને ધ્યાન કરીને જોયું તો ભાઈ આનર્ત પ્રદેશમાં, આ પ્રદેશનું નામ આનર્ત એટલા માટે હતું જે મનુના પુત્ર શય્યાતિ અને શય્યાતિના પુત્ર આનર્ત, અને આનર્તનો આ પ્રદેશ આનર્ત એટલા માટે કહેવાતું કે એમનું રાજ્ય સામ્રાજ્ય અહીં હતું.
બરાબર.
એટલે આનર્ત પ્રદેશમાં ઋષિગણોના શ્રાપના કારણે ભગવાન શંકરજીનું લિંગ જે પડ્યું છે અને એ તમામ પૃથ્વી ફાટી જેને પાતાળમાં જાય, જો કદાચ ત્યાં પહોંચશે તો આ પૃથ્વીનો પ્રલય થઈ જશે. હા, તો કે એનો ઉપાય શું? તો કે હવે એક જ ઉપાય છે કે ભગવાન શંકરજી લિંગ ધારણ કર્યો તો એમને આ બધી જ્યારે વાત કરી એટલે દેવો સાથે ખુદ બ્રહ્માજી અહીં આવ્યા અને અહીં આવ્યા અને અહીં આવીને ભગવાન ઉલટા છુપાઈ ગયા હતા ઘરતા. હા, ભ્રુ ઘરતા એટલે ખાડામાં ભગવાન શંકરજી નાના બાળક હતા, ઉલટા છુપાઈ ગયા, પેલું લિંગ પડ્યું એટલે. તો એમને દેવોએ આવીને આરાધના કરી તો પ્રભુ જગતના કલ્યાણના અર્થે આપ આ લિંગ ધારણ કરો. એમને કીધું કે મારી કોઈ ગુહા નથી, માં તો યજ્ઞમાં પડ્યા છે, તો હવે આ કોઈ લિંગની કોઈ મારે ધારણ કરવું અથવા ન કરવું એને કોઈ ફરક પડતો નથી. એમને કીધું કે જગતના કારણે, આ જગતના કલ્યાણના કારણે પણ તમે ધારણ કરો. તો એમને કીધું કે હું ધારણ કરું પણ આની કોઈ પૂજા કરે તો, આ કોઈ પૂજા કરો તો હું ધારણ કરું આ લિંગ. તો બ્રહ્માએ કીધું કે હું પૂજા કરીશ કરી, કારણ જગતના પિતા છે બ્રહ્મા. તો બ્રહ્માજીએ એ સમયમાં અહીં સુવર્ણમય લિંગની સ્થાપના કરી. હા, અને પહેલી પૂજા ભગવાન આ આપણા બ્રહ્માજીએ કરી, એટલે એના કારણે આખા જગતે પૂજા કરી. તો આ જગતમાં પહેલ વહેલા કદાચ કોઈ લિંગની પૂજા થઈ હોય આખા વર્લ્ડમાં તો પહેલ વહેલા હાટકેશ્વરની. આવો આપણા વેદોમાં પણ ઉલ્લેખ છે, આપણા પુરાણોમાં ઉલ્લેખ છે.
આપણા ભારત દેશમાં અનેક સ્થળે મહાદેવજીના મંદિરો છે.
હા.
આ તમામ મંદિરોમાં સૌપ્રથમ વડનગર ખાતે.
આ તો એનું કારણ એ છે
આ તમામ મંદિરોમાં સૌપ્રથમ
આ તો હાટકેશ્વર લિંગ.
આ તમામ મંદિર જે લિંગો છે 3.5 કરોડ.
જી.
આકાશમાં જે ત્યાં સ્વર્ગ છે અને ત્યાંના અધિપતિ છે ભ્રમ્હાજી, ત્યાં દેવો અમર છે. પાતાળમાં ત્યાં જે નાગો રહે છે અને ત્યાંના અધિપતિ ભગવાન વિષ્ણુ શેષશાહી, ત્યાં પણ નાગો અમર છે. આ મૃત્યુલોક ગણાય અને મૃત્યુલોકના અધિપતિ ભગવાન શંકરજી. એટલે તમે આખી પૃથ્વી પર જ્યાં જાઓ ત્યાં ભગવાન શંકરજીના જ હશે મંદિરો, કારણ કે અહીંના આ છે. અને અહીં રામના કે કૃષ્ણના કે કોઈ પણ રૂપમાં જે આવે એ મૃત્યુના આધીન છે, કારણ કે આ ગણાય મૃત્યુલોક. એટલે આ તમામ જે આ કીધું કે તમામ આ પૃથ્વી પર એની ગણના કરેલી છે આપણા આદિ પુરુષોએ, આદિ આપણા ઋષિગણોએ, કે ભાઈ આ બધા કેટલા લિંગો છે આવા આ પૃથ્વી પર, તો 3.5 કરોડ.
જી.
હા, અને 3.5 કરોડમાંથી કોઈ કે અતિ પાવનકારી કહેવાય તો કુરુ જાંગલ, પ્રયાગરાજ, સોમનાથ, કાશી, આ બધા જે પાવનકારી છે એ બધામાં કોઈ કે પાવનકારી કઈ તીર્થ, તો હાટકેશ્વર. તો આ બધામાં લિંગના રૂપે પહેલી વહેલી કદાચ કોઈ કે તો પૂજા કોની થઈ તો હાટકેશ્વર. અને ભગવાન ભ્રમ્હાજીએ એમને જાતે પૂજા કરી એટલે આખું જગત એની.
ચાલુ.
હા, મારું નામ કપૂરજી ચેહાજી ઠાકોર. હું આ વડનગરમાં પૂર્વ દિશાનો દરવાજો, જેને અમરથોળ દરવાજો કહેવામાં આવે છે, હા, તો ત્યાં આગળ એ બાજુના જ એ આગામી આ નગરમાં અમે રક્ષણ તરીકે આવેલા છીએ. હા, તો ત્યાં મારો જન્મ થયેલો. અમે ત્યાર પછી આપણા દેશના વડાપ્રધાન પણ એ જ દરવાજાના છે. અમે અમારું શિક્ષણ અહીંયા સુધી વડનગરમાં મેં પૂરું કર્યું. ત્યાર પછી હું શિક્ષકમાં ગયો, એ સુલતાનપુર નજીકમાં શાળામાં હતો. ત્યાર પછી હું તાલુકા પંચાયતમાં ક્લાર્કમાં પણ ગયેલો. ત્યાર પછી હું આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એનો વેસ્ટર્ન ઝોન આપણો પાટણ, તો એ પણ રાણકીવાવનું ઉત્ખનન અમારા સમયમાં હાથે કરેલું. હા, અને એ સમયમાં સારી બાબત એ બની કે આ લોકોએ મને આ નગરનો પ્રમુખ બનાવ્યો. હા, તો આ નગરમાં ઘણી બધી મારી સેવાઓ મેં આપેલી છે. પણ આ સિવાય આ લોકો અહીંના પ્રદેશના લોકો મને કદર કરે છે. આવા ઐતિહાસિક સ્થળો વિશે, પુરાણા ઇતિહાસો વિશે આ મને આ લોકો બધા બોલાવે છે અને હું જઉં છું. અત્યારે પણ આ રીતે અવિરત સેવાઓ આપું છું નિઃશુલ્ક.
તો મિત્રો, આ હતા આપણા કપૂરજી ઠાકોર સાહેબ, જે વડનગર સહિત સમગ્ર દેશના ઇતિહાસમાં સારું એવું નામ ધરાવે છે, સારી એવી જાણકારી તેમને છે. તો મિત્રો, અવારનવાર આપણે કપૂરજી સાહેબ જોડેથી આવી અનેક વિષયો પર માહિતી લેતા રહીશું. તો મિત્રો, આ હતા વડનગરના અતિ પૌરાણિક મહાદેવ એટલે હાટકેશ્વર મહાદેવ. આવતા એપિસોડમાં આપને અમે બીજા એક મહાદેવજીના દર્શન કરાવીશું. ત્યાં સુધી અમને રજા આપો. અને આપણી સાથે કપૂરજી ઠાકોર સાહેબ, ઇતિહાસકાર, વડનગરથી જોડાયા, આપને માહિતી આપી. આપને કેવી લાગી કોમેન્ટ કરવાનું જરૂર ભૂલશો નહીં. અમારી ચેનલને યુટ્યુબમાં લાઈક, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો, ફેસબુકમાં પેજને ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં પણ અમારી ચેનલને ફોલો કરવાનું ભૂલશો નહીં.